નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે શનિવારનો દિવસ છે, તો આપણે થોડુંક વધારે ડિટેલ એનાલિસિસ કરશું અને ચાર્ટમાં જે પ્રાઇસ એક્શન સેટઅપ્સ બને છે અથવા તો જે ચેલેન્જીસ છે એને થોડુંક વધારે બહુ બ્રોડ માઇન્ડ રાખીને આપણે એને સ્ટડી કરશું, બરોબર છે? તો આજના વિડીયોમાં બહુ સરસ રીતે આપણે ધ્યાન આપવાનું છે. હવે એફઆઈ નો સૌથી પહેલા ડેટા જોઈ લઈએ તો એફઆઈ નો ડેટા એવું કહે છે કે અત્યારે એને કોઈ માઇનસ અઢારસો ત્રીસ કરોડ, એટલે આટલા કરોડનું સેલિંગ કરેલું છે અને સામે લગભગ સોળસો સત્તરસો કરોડનું ડીઆઈઆઈ બાઇંગ કરેલું છે. એટલે એફઆઈ વચમાં પાછું એક્ટિવ થયું હતું, વળી એ લોકોએ થોડુંક સેલિંગ કરેલું છે. હવે પ્રાઇસ એક્શનમાં ઠીક છે, એફઆઈ જે કરવું એ કરે, આપણે તો આપણા ચાર્ટ ઉપર વધારે ધ્યાન આપવાનું છે. હવે જો તમે મારો એક દિવસ પહેલાનો વિડીયો જોયો હોય ને, તો બહુ સરસ રીતે આપણે એક વસ્તુ એક્સપ્લેન કરી હતી કે અહીંયા જે રોલર કોસ્ટર આવ્યું છે, બરોબર, જેને તમે સ્પાઇક કયો, ઇન્જેક્શન્સ કયો, ઇમ્બેલેન્સ કયો, જે કંઈ પણ કયો, એના લીધે હવે માર્કેટમાં આપણને બીજા દિવસનું પ્રાઇસ એક્શન સમજતા વાર લાગશે. મેં કીધું હતું કે હજી એકાદ બે દિવસ ચાર્ટને આગળ વધવા દો, આ વસ્તુને થોડીક ઠંડી પડવા દો, ત્યારે આપણને સમજાશે. અને જો આ દિવસે થયું શું, કોઈ વ્યવસ્થિત એક રેન્જ આપણને મળી નહીં. બીજું, આ બે કેન્ડલનો લો સેમ છે, જનરલી એ પછી થોડુંક અપસાઇડ બાયસ આવવો જોઈએ, એ બી આવ્યો નહીં, કારણ કે એના માટે એણે માર્કેટનો હાઈ મોર્નિંગનો તોડવો પડે, એ તોડી શક્યું નહીં. જો તમે મને અલગ અલગ આપણે Telegram ચેનલમાં એમાં ફોલો કરતા હોય, આપણું સુપર ટ્રેડર કમ્યુનિટી વાળો ગ્રુપ છે એમાં, અને પૈસા તો બનેગાની એપમાં છે, તેમાં બેંક nifty નો એક ચાર્ટ મેં આ મૂકેલો હતો કે બેંક nifty માં બે કેન્ડલ બહુ સારી બની છે, બે કેન્ડલનો લો સેમ છે, મતલબ બાયર્સ પુશ કરે છે, બાયર્સ હોલ્ડ કરે છે, આને માર્કેટને નીચે નથી જવા દેવું બાયરને. But at the same time કાલનો જે આ હાઈ છે એ આજના માર્કેટ માટે ચેલેન્જ છે. જો ખરેખર બાયર્સ છે, ખરેખર માર્કેટને ઉપર લઈ જવું છે, તો આ કેન્ડલ ક્રોસ થવી જોઈએ, એ ન થઈ. એટલે અમુક ટ્રેડરનો મેસેજ આવ્યો મેસેજ આવ્યો હતો કે સર આપણે ટ્રેડ ન બન્યો, ટ્રેડ ન બન્યો, it's okay, પણ ટ્રેડમાં ખોટા તો નથી પડ્યા ને, આપણે ડેમેજ તો નથી થયું ને આપણને બહુ મોટું, એ મહત્વનું છે. એટલે અહીંયા હવે આ બિહેવિયર શું બતાવે છે કે આ જે ઇમ્બેલેન્સ થયું ને અહીંયા, એ હજી માર્કેટમાં ડાયજેસ્ટ નથી થયું, લોકોને ખબર નથી કે શું કરવાનું છે, આ કે ઇમ્બેલેન્સ છે, આના પછી એવું થશે. હવે મારા અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે તમને બહુ સરસ એક વસ્તુ બતાવું. પહેલા આપણે nifty માં જતા રહીએ, પછી આપણે બેંક nifty માં આવીએ. જે આ જે માર્કેટ ક્લોઝિંગ વખતેની આ જે કેન્ડલો હતી ને, એક આ કેન્ડલ, બરોબર, જેમાંથી આ રેડ કલરની મોટી હતી, આ જે રેન્જ છે ને, આ રેન્જમાં કન્ફ્યુઝન હશે. ભલે આ રેન્જ મોટી લાગતી, પણ અહીંયા ઇમ્બેલેન્સ થઈ ગયું છે. આ રેન્જમાંથી માર્કેટ ડાયજેસ્ટ થઈને જ્યાં સુધી બહાર કે ઉપર કે નીચે એકવાર આવી નહીં જાય ને, ત્યાં સુધી માર્કેટમાં હજી આપણને વ્યવસ્થિત પેટર્ન નહીં મળે. એ તમે જોજો. હોઈ શકે ચલો કે અહીંયાથી માર્કેટ તૂટીને અહીંયા આવશે, આ જે સપોર્ટ હતો ને એ પાછું સપોર્ટને ટચ કરે અને માની લો કે ત્યાંથી પાછું બાઉન્સ કરે, આ બી થઈ શકે. ગમે તે થાય, સિનારીઓ આના ઘણા બધા હોઈ શકે, પણ જ્યાં સુધી એક આ રેન્જની બહાર નીકળે ને અને એ સેટલ નહીં થાય ને ક્યાંય, ત્યાં સુધી આપણને એક સારું પ્રાઇસ એક્શન નહીં મળે, બરોબર? એ જ રીતે તમે હવે આ sensex ની એક્સપાયરીમાં લોકો ટ્રેડ કરતા હોય છે, એ જ રીતે અહીંયા હજી એનાથી મોટી રેન્જ બને છે, પણ જે આ ઇમ્બેલેન્સ હતું, જે આ વર્ટિકલ ફોલ હતો, એણે માર્કેટે હવે આ ક્લિયર કરવું પડશે. જ્યાં સુધી આ ક્લિયર નથી કર્યું ને, આપણને બહુ સારા લેવલ મળવાના નથી. એ જ રીતે બેંક nifty માં તમે જોઈ લો ને, બેંક nifty માં ઉલટાનું આ જે અપર સાઈડ રેઝિસ્ટન્સ છે તો ક્લિયર છે કે જ્યાં સુધી તમે એને ક્લિયર નહીં કરો ભાઈ આ વસ્તુને, ત્યાં સુધી હવે અમે નહીં માનીએ કે એગ્રેસિવ બાયર માર્કેટમાં આવ્યા છે. અને નીચેની સાઈડ આ આ લેવલ સમજાઈ ગયું? આના ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાં સુધી મન નથી લાગતું કે આપણને કોઈ વન સાઈડ બહુ ક્લિયર, સારી અને એક ટ્રસ્ટેબલ પ્રાઇસ એક્શન સેટઅપ મળી રહે. આ મારી અન્ડરસ્ટેન્ડિંગ છે, બરોબર છે? એ જ રીતે હવે એકાદ બે બીજા આપણે સ્ટોક જોઈએ ને, તમે જો ઇન્ફોસિસનો હું સ્ટોક લઉં છું, તમે કુછ તો આમાં ખાલી માર્ક કરજો, અલગ અલગ આપણે એકાદ બે સ્ટોક લેશું, તેનું પ્રાઇસ એક્શન અત્યારે જોશું કે કેવું થઈ રહ્યું છે. ટીસીએસ ચાલતો હોય તો એ બી લઈ શકીએ અને ઇન્ફોસિસ ચાલતો હોય તો એ બી લઈ શકીએ. એમ આપણે એક બીજી સાઈડમાં જતા રહીએ. ઘણી વખત trading વ્યૂ માં ડેટા લોડ હોય છે. ઓકે, જો ઇન્ફોસિસમાં પ્રાઇસ એક્શન એક થોડુંક સારું બનેલું છે. આ દિવસે સેમ એણે nifty nifty નો ચાર્ટ કોપી કરેલો હતો, બધામાં સેમ થયું છે મેજોરિટી હેવીવેટમાં, પણ બીજા દિવસે ક્યાંક ને ક્યાંક એ કાઉન્ટડાઉન થઈને જો અહીંયા સપોર્ટ લીધો એણે, જોયું? એટલે ક્યાંક ને ક્યાંક એ આવી રીતના સપોર્ટ લેશે ને, એ એક સારી વસ્તુ છે. એવું આપણે nifty બેંક nifty માં અને sensex માં એક્સપેક્ટ કરીએ છીએ કે ક્યાં કે સપોર્ટ લેશે, પાછા એ બાયર્સ આવશે. અને એમાં જો મેં લાઈન ક્યાં ડ્રો કરેલી છે, હું અહીંયા લાઈન ડ્રો કરું છું, જો છે કે ગમે ત્યાં અહીંયા લેશે, કારણ કે ત્યાંથી માર્કેટ અહીંયા બાઉન્સ થયું હતું આ રીતના, બરોબર? તો આપણે આ બાયર અહીંયા સપોર્ટ કરે, અહીંયા આવીને, એવું આપણે ઈચ્છીએ છીએ. આ મારું અન્ડરસ્ટેન્ડિંગ છે, હોઈ શકે તમારું અન્ડરસ્ટેન્ડિંગ અલગ હોય, પણ બધી જગ્યાએ મેં આ લાઈન ડ્રો કરેલી છે કે આ જે બાયર ઇનિશિયલી ફર્સ્ટ સ્પાઇકમાં આવ્યા હતા, અહીંયા ક્યાંક ને ક્યાંક ડિફેન્ડ કરવા આવવા જોઈએ, પછી એ પાછું બાઉન્સ કરે કે પછી ચલો ને એ બાર એ બાયર ફેલ થઈને નીચે જાય, that is okay, but ત્યાંથી કાંઈક આપણને એક્ટિવેશનની વધારે ખબર પડશે. એ સિવાય આપણી પાસે બહુ ક્લિયર પ્રાઇસ એક્શન આમાં નથી. ઇવન તમે એફઆઈ નો ડેટા સ્ટડી કરો, તમે ઓપન ઇન્ટરેસ્ટ સ્ટડી કરો, તમે પીસીઆર સ્ટડી કરો, એટલું બધું ક્લેરિટી આપણને નહીં મળે. સો એક તરફથી આ વસ્તુ ચેલેન્જીસ છે, એટ the same time આપણને ઘણું બધું આ બધી ચેલેન્જીસને કઈ રીતે સોલ્વ કરવી પ્રાઇસ એક્શનમાં, કઈ રીતે માર્કેટને વાંચવું એ બી આપણને ખબર પડી જાય. બીજું કે એ સમયે આપણને જો ઓપ્શન્સમાં ટ્રેડ ન મળે તો અમુક સ્ટોકમાં ટ્રેડ લઈ લો. ઘણા ઘણા સારા સ્ટાર્ટઅપ તમને સ્ટોકમાં મળી જવા જોઈએ, રાધર દેન કે જસ્ટ કે આપણે ઓપ્શનમાં ડિપેન્ડ રહીએ, બરાબર છે? બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે સરસ મજાના face to face workshop start થઈ ગયા છે. Paisa to Banega ની વેબસાઇટમાં જઈ અને આ વર્કશોપ્સનું મેનુ છે એમાં જોઈ લેજો. જેમ કે કાલે જ રવિવારે પ્રાઇસ એક્શનની બહુ સરસ એક બેચ કન્ડક્ટ થવાની છે. આપણે આઠથી દસ લોકોથી વધારે લોકોને લેતા નથી, જે લોકો સિરિયસ છે એને જ એક્સેપ્ટ કરીએ છીએ. અલગ અલગ વર્કશોપની ઇન્ફોર્મેશન આપેલી છે. ન ખબર હોય તો Telegram ની લિંક બી આપેલી છે, કોન્ટેક્ટ કરી શકો છો, ક્વેરી પૂછી શકો છો, બરોબર? મળતા રહેશું આપણે નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી I wish lots of love and happiness. Thank you, thank you very much.